આજે બાલવાટિકાના ભૂલકાઓને એક ચિત્રનું વર્ણન કરવાનું છે, એની ચર્ચા કરવાની છે. વર્કશીટનું ચિત્ર છે, એનું રિવિઝન કરવાનું છે, જેથી બાળકોને મજા આવે. ચાલો બાળકો, તો તમે બધા તૈયાર છો? ચિત્રનું વર્ણન કરવું ગમે? બહુ ગમે? બતાવો તો ક્યાં ચિત્ર છે, બતાવો તો કયું ચિત્ર છે? વાહ, હા, સરસ. બતાવો તો. સરસ સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો મજા આવે ને? ચાલો તો તૈયાર છો તમે બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો તો તમારી પાસે જે ચિત્ર છે એમાં પહેલાં તમને હું કહીશ, બોલવાનું કહીશ, હું નહીં કહું, પછી હું તમને કહીશ, પણ પહેલાં તમારે તમારી ભાષામાં જેવું આવડે એવું તમારે બોલવાનું છે. ચાલો બોલો, કોને બોલવું છે? વર્ણન જોવો તો, ચિત્ર જોવો, તમારી ભાષામાં ભલે ખોટું પડે, જેવું આવડે એવું તમને દેખાય એ વિશે એક એક બોલો. બોલો, એક વારનું બોલો જે દેખાય.
આ ચિત્રમાં એક છોકરો ફુગ્ગો લે છે.
હા, સરસ. આ ચિત્રમાં એક છોકરો ફુગ્ગો લે છે. પછી?
આ ચિત્રમાં આમાં એક છોકરો ફુગ્ગો લે.
હા, એક છોકરો ફુગ્ગો લે. ચાલો શ્રદ્ધાબેન, તમારે?
આ ચિત્રમાં ઘણા બધા માણસો છે.
સરસ, વેરી ગુડ. આ ચિત્રમાં ઘણા બધા માણસો છે. બોલો.
એક છોકરો ફુગા લે છે.
સરસ. ચાલો બોલો.
એક છોકરી રમકડા લે છે.
એક છોકરી રમકડા લે છે. ચાલો બોલો.
આ ચિત્રમાં એક ચકડોળ છે.
હા, વાહ, સરસ. આ ચિત્રમાં ચકડોળ છે.
આ ચિત્રમાં ઘણા બધા છોકરા.
હા, આ ચિત્રમાં ઘણા બધા છોકરા છે. બોલો.
એક ભાઈ ક્વોલિટી વેચે.
વાહ, સરસ. એક ભાઈ ક્વોલિટી વેચે છે. બોલો.
આ ચિત્રમાં એક ચકડોળ છે.
એક મોટું ચકડોળ છે, બીજા નાના તો હશે, પણ આપણે જોવો તો આ મોટું ચકડોળ છે, બરોબર છે ને? હા, પાસે બીજું શું છે? તંબુ છે. શું તાણ્યા છે તંબુ જેવું? ચાલો બોલો. સરસ હો જયભાઈ, બેસી જા.
એ દુકાનમાં
એક દુકાનમાં વસ્તુ વેચે છે.
બંગડી
શું શું વેચે છે?
બંગડી.
ક્યાં છે બંગડી? બંગડી વેચે છે? કાંઈ વાંધો નહીં હો, વસ્તુ વેચે છે. એ બંગડી જેવું લાગે છે તમને, છોકરી લે છે. એક જો એક ભાઈ પાસેથી છોકરી અને છોકરો વસ્તુ લે છે ને એક સાયકલવાળા ભાઈ પાસેથી એક છોકરો ને છોકરી કોન અને એ ક્વોલિટીની લે છે. પછી ચકડોળ છે. પછી જો હોળી જેવું ચકડોળ છે, જોવો તો હરખું નિરીક્ષણ કરો. જો ઓલી બાજુ હોળી જેવું ચકડોળ છે, પછી આ બાજુ ગોળ ગોળ બેઠા છો ચકડોળમાં? બેઠા છો બધા? આમાં દેખાય છે એવા ગોળ મોટા ચકડોળમાં કોણ બેઠું છે? બેઠા છો તમે મોટા ગોળ ચકડોળમાં? ઊંચું બહુ ઊંચા લઈ જાય એમાં બેઠા છો ને? હા, બરોબર છે. પછી હોળી જેવા ચકડોળમાં કેટલા બેઠા છે? હોળી જેવા. એકલા બેઠા છો કે મમ્મી પપ્પા હારે? એકલું તો ન બેહાય. નહીં, ખોટું ખોટું. એકલા તો ન જ બેહી હગો એમાં, ખોટું પડે, ન બેઠા હોય એકલા. કેમ કે અમે એકલા ન બેહી શકીએ, એટલું બધું એ ચકડોળ ઊંચું જાય. મમ્મી પપ્પા હોય, ભાઈ બહેન હોય, બરોબર છે, કોઈ ગમે એ સગા સંબંધી હોય એની હારે. એકલા તમે ન બેસી શકો. અમે માંડ માંડ બેસી તો બીક લાગે. પછી એક નાના છોકરાનું ચકડોળ જેવું છે ઓલું, જો એર્યું નાનું એવું ગોળ નાનું નાનું છે એ. તો આ મેળાનું ચિત્ર છે. શેનું છે? ચાલો જયભાઈ, આ શેનું ચિત્ર છે? મેળાનું ચિત્ર છે. શેનું ચિત્ર છે? ચાલો હવે તમારે કોઈને કઈ કહેવાનું છે? કયો હાલો. ઘણા બધા માણસો છે આ, બરોબર છે? ઘણા બધા છોકરાઓ છે આ ચિત્રમાં. એ સિવાય કોઈને કઈ કહેવું છે? શું કહેવું છે? ચકડોળ છે. હા, ચકડોળ તો હોય ને, મેળાનું ચિત્ર છે એટલે.
એક છોકરો ફુગાને છે.
હા, સરસ. બોલવું છે? બોલો તો, શું કેવું છે?
આમાં ઘણા
આમાં ઘણા
બધા છોકરા.
હા, ઘણા બધા છોકરા છે. સરસ, વેરી ગુડ. જો બધાએ ઘણો પ્રયત્ન કર્યો હો.
છોકરી છોકરો વસ્તુ.
હા, છોકરો અને છોકરી વસ્તુ એના એ વાક્ય હોય, પણ તમે બોલો તો બધા પોતપોતાની રીતે જુદા જુદા વાક્ય રચનાથી બોલે છે, પણ તમારી ભાષામાં એ સાચું જ કહેવાય. એટલે તમારી ભાષામાં તમે એ બોલી શકો એ સાચું કહેવાય. શું બોલો તો, શું કહેવું છે?
એક ભાઈ વેચે છે.
હા, સરસ. ગુલ્ફી વેચે, કોણ વેચે, સરસ. મજા આવી તમને? મજા આવે છે? ચિત્ર આવી રીતે જુદા જુદા ચિત્ર તમને રોજે આપ્યા હોય તો મજા આવે કે નહીં? તો તમે ઘેરેથી એક લેસન આપું તમને. લેસન એટલે શું લેસન? એને લેસન ન કહેવાય, વર્કય ન કહેવાય, પણ તમારી ભાષામાં શું કહેવાય એને ખબર છે? એક રમત કહેવાય. આવું એક ચિત્ર ગોતવાનું છે ઘરેથી, ગમે ત્યાંથી, રસ્તામાં હાલ્યા જતા હોય, ઘેરે ગમે ત્યાંથી, પેપરમાંથી ગમે ત્યાંથી કટિંગ ચિત્ર ગોતી અને કાલે લાવવાનું છે ને મને બતાવી અને પછી તમારે એનું વર્ણન કરવાનું છે. કરશો? તમારા ભાઈ બહેનની ચોપડી હોય ને તો એમાંય ચિત્ર હોય આવા બધા હો, તો એમાંથી જોઈને આપણે વર્ણન કરતા શીખવાનું. એટલે બધાએ આ વસ્તુ કરવાની છે. ગમે ત્યાંથી એકાદી ચોપડી કે કાગળ ગોતીને એમાં ચિત્ર હોય તો એનું કાલે મને વર્ણન કરવાનું છે, એ ચિત્ર મને બતાવવાનું છે. ચાલો, તો મજા આવી ગઈ ને? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.